ચાલુ વર્ષે એપ્રિલ મહિનામાં જ ગરમીએ તમામ રેકોર્ડ તોડી કાઢ્યા છે. દેશના અલગ અલગ ભાગોની અંદર રવિવારનો દિવસ સૌથી ગરમ રહ્યો. વર્ષ 1921 પછી એપ્રિલ મહિનામાં આટલી વધારે ગરમીનો અનુભવ થયો. ગરમી એવી પડી રહી છે જાણે જૂન મહિનો ચાલી રહ્યો હોય. આ વખતની ગરમી એટલા માટે ચોંકાવનારી છે કારણ કે કેરળ, ઊટી, માથેરાન અને બેંગલુરુના કેટલાક ભાગોમાં પણ ગરમી જોવા મળી રહી છે, જ્યાં સામાન્ય રીતે આ દિવસોમાં ખુશનુમા વાતાવરણ હોય છે. તો પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર અને ઝારખંડના કેટલાક ભાગોમાં આગામી 5 દિવસ ગંભીર હીટવેવની સંભાવના છે. આ સાથે રાયલસીમા, કર્ણાટક, આંધ્ર અને તેલંગાણાની અંદર પણ કેટલાક ભાગોમાં ભીષણ ગરમી છે. દેશના ઘણા રાજ્યોનું મહત્તમ તાપમાન 45 ડિગ્રીને પાર પહોંચી શકે છે. તો આ તરફ રાજ્યની અંદર પણ આજથી આગ વરસતી ગરમી પડશે. તેમાં પણ પોરબંદર અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સોમવારે 4 શહેરોનું મહત્તમ તાપમાન 41 ડિગ્રીને પાર રહ્યું, તો 6 શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાય અને 40 ડિગ્રીને પાર પહોંચ્યો. તેમાં 41.8 ડિગ્રી સાથે સૌરાષ્ટ્રનું મહુવા સૌથી ગરમ શહેર રહ્યું. આ સાથે રાજકોટ, અમરેલી, ડાંગ, ભાવનગર, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ 40 ડિગ્રીથી વધારે તાપમાન નોંધાયું. આગામી 5 દિવસ અમદાવાદમાં 41થી લઈ અને 42 ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની આગાહી છે.